નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડામાંથી છૂટા પડીને જે નવો તાલુકો બન્યો છે ચિકદા, એના મુલકાપાડા ગામે જંગલમાં વાંસ કાપવા ગયેલા કોટવાડ આદિવાસી આદિમ જૂથના કેટલાક લોકો પર કથિત રીતે વનકર્મીઓના ટોળા દ્વારા માર મારવાની ઘટનામાં બે ઇસમોને મેડિકલ સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં નર્મદા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા અને તેમણે ત્યાં ભોગ બનનાર જે ઈજાગ્રસ્ત છે તેની પાસેથી સમગ્ર ઘટનાની જાણકારી મેળવી હતી અને ત્યારબાદ ડોક્ટરો સાથે પણ વાતચીત કરી તેમને જરૂરી સારવાર મળી રહે તે અંગેની તેમણે ચર્ચા પણ કરી હતી. ત્યારબાદ તેમણે મીડિયાને આ મામલે ઇન્ટરવ્યુ આપ્યું હતું, જેમાં તેમણે માંગણી કરી હતી કે જો ભોગ બનનાર ઈજાગ્રસ્તોને ન્યાય ન મળે અને જે વનકર્મીઓ સામે પોલીસ કાર્યવાહી ન કરવામાં આવશે તો તેઓ વન વિભાગ અને એસપી કચેરીનો ઘેરાવ કરશે. હવે આ ઘટનામાં જે કથિત રીતે જે વનકર્મીઓ દ્વારા હુમલો કરવાની વાત છે તે વનકર્મીઓ પણ નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી પર આવીને સમગ્ર ઘટના મામલે આવેદનપત્ર આપી જણાવ્યું છે કે તેમને ખોટી રીતે આ કૃત્યમાં બદનામ કરવામાં આવી રહ્યા છે. તેઓ પોતાની ફરજ નિભાવી રહ્યા હતા અને જે વાંસ કાપનાર જે લોકો છે તે વનકર્મીઓને જોઈને ભાગવા જતા તેમને ઈજાઓ થઈ છે અને તેઓ પડી જવાના કારણે ઈજા પામ્યા છે. અને જે તે રાજકીય પક્ષના નેતાઓ દ્વારા ગુનેગારોને છાવરવા માટે ખોટી રીતે વન વિભાગને બદનામ કરી એસપી કચેરીને ઘેરવા જેવી ધમકી આપી રહ્યા છે અને જે આ વોચમેન છે, જે ચોકીદાર છે જંગલ ખાતાના, તેમને માનસિક રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે. આ મામલે જો તેમને ન્યાય ન મળે તો તેઓ મુખ્યમંત્રીના કાર્યાલય સામે પ્રતિક ઉપવાસ પર બેસવાની તેમણે વાત પણ આવેદનપત્રમાં લખી છે. ત્યારે આ મુદ્દે ડેડિયાપાડા પોલીસે કયા પ્રકારની કાર્યવાહી કરી છે અને દોઢ વર્ષ અગાઉ સગાઈ રેન્જમાં એક વનકર્મી દ્વારા એક મહિલાને લાકડીના સપાટા મારવાના કિસ્સામાં અને મુલકાપાડાના કિસ્સામાં રહેલી સામ્યતાની વાત પણ આ વિડીયોમાં કરીશું. અમારી સાથે જોડાયેલા રહેજો. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રાત્રિના સમયે મુલકાપાડા ગામે જંગલમાં વાંસ કાપવા ગયેલા આદિમ જૂથના કેટલાક લોકો પર કથિત વનકર્મીઓ દ્વારા પથ્થરમારો કરી તેમને લાકડીના સપાટા મારવામાં આવ્યા હતા. ત્યારે ઘવાયેલી હાલતમાં બેવ જે ઈસમો છે તેમને સૌપ્રથમ ડેડિયાપાડા સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ એક વ્યક્તિને ગંભીર ઈજાઓ જણાતા તેમને રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી અને ફ્રેક્ચર સહિતની અન્ય કોઈ ગંભીર ઈજાઓ દેખાઈ આવી નહોતી, પરંતુ ભોગ બનનારના શરીરના બરડાના ભાગે સપાટા અને લાકડીના મારવાના જે ઉઝરડાના નિશાનો છે તે ઉપસી આવ્યા હતા. તેમનો જમણો પગ કામ નથી કરી રહ્યો, તેઓ ચાલી શકવાની સ્થિતિમાં હતા નહીં. આ ઘટનાની જાણકારી મળતા નર્મદા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા હોસ્પિટલ ખાતે આવ્યા હતા અને ભોગ બનનાર સાથે વાતચીત કરી. તેમણે આ મામલે હોસ્પિટલના જે ડોક્ટરો છે તેમની સાથે પણ ચર્ચા કરી હતી અને ત્યારબાદ તેમણે મીડિયાને બાઇટ આપતા કહ્યું હતું કે જંગલ ખાતાના જે કર્મચારીઓ છે તેમની સામે જો કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો તેઓ વન વિભાગની અને એસપી કચેરીને ઘેરવાની તેમણે વાત કરી છે. ત્યારે જે વિગતો હવે મળી રહી છે તે મુજબ dediapada પોલીસ દ્વારા આ મામલે રમેશભાઈ હુનિયાભાઈની ફરિયાદના આધારે વન વિભાગના જે બે વોચમેન છે, નારસિંહ વસાવા અને શંકર વસાવા, તેમની સામે નોન કોઝિગ્નેબલ રિપોર્ટ નોંધી બંને વોચમેનની અટકાયત કરી હોવાનું જાણવા મળે છે. ત્યારે દર્શકોને જાણકારી માટે કહી દઈએ કે નોન કોઝિગ્નેબલ ગુનો એ કોઈ કાયદેસરની એફઆઈઆર નથી હોતી, એ કોઈ ગંભીર ગુનો નથી, એની ગણતરી થતી નથી, એમાં આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવતી નથી. આ સંદર્ભે તપાસ અને કાર્યવાહી માટે મેજિસ્ટ્રેટ સાહેબની પૂર્વ મંજૂરી લેવામાં આવતી હોય છે. જો મેજિસ્ટ્રેટ સાહેબ આ મામલે પૂર્વ મંજૂરી આપે તો જ આગળ કાર્યવાહી થઈ શકતી હોય છે, નહીંતર એમાં કોઈ શિક્ષાત્મક કાર્યવાહી થતી નથી અને એને કોઈ એફઆઈઆર નંબર પણ હોતો નથી અને એનો કોઈ કેસ પણ ચાલતો નથી. જ્યારે કોઝિગ્નેબલ ગુનામાં એફઆઈઆર નંબર પડતો હોય છે અને એના ગુનાની ગંભીરતા મુજબ આરોપી સામે પોલીસ ગુનો દાખલ કરતી હોય છે અને તેની સામે કલમો લગાડવામાં આવતી હોય છે અને એની ધરપકડ પણ કેટલાક કિસ્સાઓમાં કરવામાં આવતી હોય છે. પરંતુ નોન કોઝિગ્નેબલ ગુનામાં આવી કોઈ કાર્યવાહી પોલીસ કરતી નથી, માત્ર એક જાણવા જોગ અરજી જેવી જ આ એક રિપોર્ટ હોય છે. ત્યારે સવાલ એવો ઉપસ્થિત થાય છે કે ભોગ બનનારના જણાવ્યા મુજબ જો તેમને પથ્થરો અને લાકડીના હુમલા વડે દસ કરતા આઠથી દસ જેટલા વનકર્મીઓ દ્વારા માર મારવામાં આવ્યો હોય તો આ ગુન્હાની ગંભીરતા કહેવાય કે નહીં? તેમ છતાં પોલીસ દ્વારા આ મામલે માત્ર નોન કોઝિગ્નેબલ એનસી રિપોર્ટ કરવામાં આવે ત્યારે આશ્ચર્ય થાય તે સ્વાભાવિક છે. વર્ષ બે હજાર ચોવીસમાં પણ ડેડિયાપાડાની સગાઈ રેન્જમાં પોતાના ઢોર ચારવા ગયેલી એક આદિવાસી મહિલાને વનકર્મી દ્વારા લાકડીના સપાટા મારવામાં આવ્યા હતા અને આ ઘટના બહાર જ્યારે આવી હતી, આ જે ભોગ બનનાર જે હતી, આ વનકર્મી દ્વારા જે મહિલાને માર મારવામાં આવ્યો હતો એ મહિલાને હોસ્પિટલમાં સારવાર કરવા માટે એડમિટ પણ કરવાની નોબત આવી હતી. આ મામલે વનકર્મી સામે કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવા અને ડેડિયાપાડાના તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર વચ્ચે પોલીસ સ્ટેશનની બહાર રકઝક પણ થઈ હતી અને એના થોડાક વિડીયોના જે અંશો છે તમે એ પણ જોઈ લો, તે ઘટના સમયે શું બન્યું હતું.
હા, પણ તે બતાવો, એફઆઈઆર બતાવો તમે.
એમાં એવું છે કે સરકારી અધિકારી કે કર્મચારી વિરુદ્ધમાં કોઈ પણ ગુનો દાખલ કરતી વખતે એના પાછળ થોડીક તપાસ થવી જરૂરી છે.
હા, ના ના, કેટલા દિવસ સુધી, કેટલા
ગઈકાલે
તો તમે ધારાસભ્ય ઉપર એફઆઈઆર કરો, બરાબર?
દિવસ સુધી તપાસ? આ બેન, આ ઉભા રહો, આ બેનને ચલાતું નથી, એમાં હું તમારી તપાસ કરવાની છે?
બેન કાલે તમારે બેન બેન તમારી જોડે હું કાલે આવી ગયો,
ઠીક ખુલાસો કરો તમે. આવી ગયો તેની વાંધો નથી, તમે દસ દિવસ સુધી જાઓ એનો વાંધો નથી, ગુનો કેમ નહીં દાખલ કર્યો એ પ્રશ્ન ઉપસ્થિત છે.
બેન હું આવી ગયો. ગુનો એવું છે કે સરકારી કર્મચારી અધિકારી કે કર્મચારી વિરુદ્ધમાં નો ડાઉટ ખોટી
અરે સરકારી કર્મચારી આવી રીતના ઢોર જેવા મારે અમારે વેઠી લેવાનું છે?
ના, સરકારી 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 કર્મચારી આ સપાટ અમારે અમારે વેઠવાનું છે.
આ સપાટા માર્યા છે એના નિશાનો છે.
કોણે અધિકાર આપ્યો ભાઈ? એ જંગલ ખાતા ફોરેસ્ટરને કોણે અધિકાર આપ્યો?
બિલકુલ બેફિકર રહો.
ના ના, બેફિકર ની, હમણાં ફરિયાદ કરો, હમણાં ગુનો કરો.
એરેસ્ટ કરો, આરોપીને એરેસ્ટ કરો.
ના ના, બેફિકર ની, અહીંથી હટીએ નહીં અમે. હું વાત કરું બેફિકર?
એટલે આદિવાસીઓને તમે ગમે ત્યારે મારી જાવ એવું?
હા, મારી જાય એટલે અમારે બેફિકર ની, હમણાં ફરિયાદ કરો ભાઈ.
હા, આરોપીને એરેસ્ટ કરો.
ના ના, બિલકુલ નહીં. આ બેનને ચલાતું નથી, કઈ થાય જવાબદારી લેવાના છો? મરવાની રાહ જોવો છો તમે?
અમે કોઈ મરવાની રાહ નથી જોતા.
તો પછી કેમ ગુનો દાખલ નથી કરતા?
અમે ગઈકાલે ફરિયાદ ઓલરેડી લઈ લીધી છે. તો એફઆઈઆર ની કોપી લાવો અમને.
લઈ લીધી છે તો એફઆઈઆર કરો ને. પેલા ફરે છે, આરોપીઓ ફરે છે.
આની અંદર તમારે શું શું છે? તમને લાકડી મારી છે, બરાબર? સાહેબ, લાકડી નહીં, સપાટા મારેલા છે.
ના, આ સવારે ડોક્ટરનો રિપોર્ટ છે, ચલાતું નથી.
આ ઝાપટો મારેલી છે, બરાબર?
ત્યારે ફરી એકવાર પોલીસે આ જ રીતનું પુનરાવર્તન કર્યું હોય એમ ફરી એકવાર વનકર્મીઓના કૃત્ય સામે કડક હાથે પગલાં લેવાના બદલે માત્ર નોકો રિપોર્ટ કરી આરોપી વનકર્મીઓ માટે સરળતા કરી આપી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે વનકર્મીઓ પણ આ બનાવ મામલે સામે આવ્યા છે અને નર્મદા કલેક્ટરને ત્યાં પહોંચ્યા હતા કચેરી પર અને પોતાનું આવેદન આપી પોતાને ન્યાય મળે એવી માંગ કરી છે. હવે સવાલ એવો ઉપસ્થિત થાય છે કે ન્યાય કોને મળવો જોઈએ? કથિત વનકર્મીઓના મારનો ભોગ બનેલા જે લોકો છે તેમને, કે જેમની ઉપર માર મારવાનો આક્ષેપ થયો છે તેવા લોકોને? તમે શું માનો છો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.